હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસ. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલના બટન દબાવવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, આપણે સૌ પ્રથમ જોઈએ બ્રોકલી. બ્રોકલીના જે કિલ્લાના ભાવ છે તે અઠ્યાવીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. લીંબુના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે કિલ્લાના ભાવ છે તે ત્રણ રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ પુરિયાવાળા ચોરા. જે પુરિયાવાળા ચોરાના જે બંડલના ભાવ છે તે એકસો વીસ રૂપિયાથી લઈ એકસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ઘીસોડા. ઘીસોડાના જે કિલ્લાના ભાવ છે તે સાઠ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે કિલ્લાના ભાવ છે તે સિત્તેર રૂપિયાથી લઈ એંસી રૂપિયા છે. હવે જોઈએ દેશી કાકડી. દેશી કાકડીના જે કિલ્લાના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ લાંબી મરચી. લાંબી મરચીના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે.
હવે જોઈએ કાચા કેરા. કાચા કેરાના જે કિલોના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલોના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ ફોરજી મરસી. ફોરજી મરસીના જે કિલોના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ પંચાવન રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે ઉધડા પોટલાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ એંસી રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલોના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલોના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલોના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલોના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ આંબળા. આંબળાના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલોના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલોના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલોના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે કિલોના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ વાલોર. વાલોરના જે કિલોના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલોના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે કિલોના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. તો હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના જે કિલોના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ અઢાર રૂપિયા છે. હવે જોઈએ દેશી ધાણા. દેશી ધાણાના જે કિલોના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે.
હવે જોઈએ તાંજરિયો. તાંજરિયાના જે કિલોના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ સાત રૂપિયા છે. હવે જોઈએ ફુદીનો. ફુદીનાના જે પૂરિયાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે પૂરિયાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ સીલ. સીલની ભાજીના જે પૂરિયાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ મીઠો લીમડો. મીઠા લીમડાના જે પૂરિયાના ભાવ છે તે સાત રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે પાત્રાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ પાલક. પાલકના જે પૂરિયાના ભાવ છે તે એંસી પૈસાથી લઈ એક રૂપિયો છે. હવે જોઈએ જુવા ભાજી. જુવા ભાજીના જે પૂરિયાના ભાવ છે તે ત્રણ રૂપિયાથી લઈ ચાર રૂપિયા છે. હવે જોઈએ મોગરી. જે મૂળાની મોગરીના જે પૂરાના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરિયાના ભાવ છે તે બે રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે કિલાના ભાવ છે તે છ રૂપિયાથી લઈ એકસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી. જે લીલી ડુંગળીના કિલાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ પાઉંજા ધાણા. પાઉંજા ધાણાના જે કિલાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.